ધારાસભ્ય અને સાંસદ જશુભાઈ રાઠવા દ્વારા કરવામાં આવ્યું હતું ડભોઈ નગરપાલિકા દ્વારા શિનોર ચોકડી પાસે મોહન ની બાજુમાં રાજ્ય સરકારની સ્વર્ણિમ જયંતિની રૂપિયા પાંચ કરોડની ગ્રાન્ટમાંથી અત્યાધુનિક સુવિધા સાથે નવું બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું આ સાથે જ ગણતંત્ર દિનની ઉજવણી નિમિત્તે ડભોઈ નગરપાલિકા દ્વારા પાલિકાના નવા બિલ્ડિંગનું લોકાર્પણ પ્રસંગે બિલ્ડિંગનું વાસ્તુશાસ્ત્ર અને સત્યનારાયણ ભગવાનની કથા સાથે ધાર્મિક વિધિ કરી અને સાંસદ જશુભાઈ રાઠવા તેમજ વડોદરા જિલ્લાના મહામંત્રી વીજે બ્રહ્મભટ્ટ મહેદવિયા હાઈસ્કૂલના પ્રમુખ હાજી ઇબ્રાહીમભાઈ મહુડાવાડા ચીફ ઓફિસર જયકિશન તડવી મેનેજર મહેશભાઈ પરમાર તેમજ નગરપાલિકાના તમામ સદસ્યો અને મહાનુભાવોની હાજરીમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું આજે ડભોઈ નગર એટલે કે ધરબાવતી નગરી માટે ગૌરવંતો દિવસ છે સો વર્ષ જે નગરપાલિકાનું બિલ્ડિંગ હતું એની જગ્યાએ આજે નવા બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કહે છે કે જેનું ખાતમુહૂર્ત અમે કરીએ છીએ એનું લોકાર્પણ અમે કરતા હોઈએ છીએ આનું ખાતમુહૂર્ત પણ મારા હાથે થયું હતું અને આજે આનું લોકાર્પણ પણ મારા હાથે થઈ રહ્યું છે ત્યારે હું નગરના તમામ નગરજનોને અભિનંદન આપું છું શુભેચ્છા પાઠવું છું પાંચ કરોડ ઉપરાંતના ખર્ચે આ નવું બિલ્ડિંગ તૈયાર થયું છે અને આપ જોઈ શકો છો કે અત્યંત સુવિધાઓ સાથેનું આ ડભોઈ નગરપાલિકાનું બિલ્ડિંગ ત્યાં પ્રમુખની કેબિન ઉપપ્રમુખની કેબિન અલગ કારોબારી ચેરમેન અને ચીફ ઓફિસર સાથે વિરોધ પક્ષના નેતાને પણ અલગ કેબિન આપવામાં આવી છે સ્ટાફ માટે પણ અલગ અલગ વિભાગ માટે અલગ અલગ ઓફિસોનું આયોજન કરવામાં આવ્યું છે લોકોને કે રોજ રોજની ફરિયાદ હોય એના માટે ગ્રાઉન્ડ પર વ્યવસ્થાઓ કરવામાં આવી છે તેથી વસ્તી આવે તો એને ઉપર ના આવવું પડે અને આપઘાટ કોઈ હેન્ડીકેપ કે ઉંમરલાયક વ્યક્તિ આવે ને એને ચાલવાની એટલું દાદર ચડવાની તકલીફ હોય તો એના માટે ફાસ્ટ ફ્લોર સુધીનું બાંધકામ હોય પણ કરવામાં આવ્યું છે એટલે એક સુંદર આધુનિક બિલ્ડિંગ આજે દરબાવતી નગરીના નગરજોનોને લોકા પણ કરવામાં આવ્યું છે આજે વર્મી કમ્પોસ્ટ પ્લાન્ટનો પણ પાંચ કરોડ આજના દિવસ છે દરબાવતી નગરીમાં બાર કરોડ અડસઠ લાખ રૂપિયાના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે આને માટે હું તમામ નગરજનોને અભિનંદન આપું છું ના ભૂતો ન ભવિષ્યથી એવું આજે આ નગરી માટે થઈ રહ્યું છે આજ સુધીમાં મારા કાર્યકાળ પછી પણ આ જ્યારથી ભારતીય જનતા પક્ષનું કાયદેસર બોર્ડ બન્યું છે ત્યારથી સો કરોડ ઉપરાંતની ગ્રાન્ટો સરકારમાંથી અહીંયા આપવામાં આવી છે બે ઓગણીસ માં પહેલી વાર ધારાસભ્ય તરીકે નગરપાલિકાના બિલ્ડિંગમાં ગયો હતો જે સો વર્ષ ઉપરાંત જૂનું છે અને તે વખતે